મંદિર પ્રાણપતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુરત શહેરના કઠોદરા સ્થિત આવેલ આત્મીય ખાતે છેલ્લા ત્રણ દિવસથી અનેક આયોજનો કરવામાં આવે છે જેમાં દીપોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને રંગે ચંગે સૌ સાથે મળી આ કાર્યક્રમોની ઉજવણી કરી હતી ત્રિદિવસીય ઉત્સવમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થતા સોસાયટીની મહિલાઓ અને દીકરીઓ દ્વારા રંગોળી બનાવી દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો આત્મીય બંગલો સોસાયટીમાં આવેલા નેવું પરિવાર અને નવ જેટલી શેરીઓ અને મેઇન બજારોમાં દેવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા તમામ બજારમાં સતત બે દિવસની મહેનત કરી અને સુંદર કલાત્મક રંગોળી બહેનો દ્વારા તૈયાર કરવામાં આવી હતી

છેલ્લા પાંચસો વર્ષની પ્રતીક્ષા હવે પૂર્ણ થઈ ભગવાન પ્રભુ શ્રી લલ્લાની અયોધ્યાના અયોધ્યા કાંઠે નિર્માણ પામેલા ભવ્ય અને દિવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ શ્રી ધન્ય ઘડીમાં કઠોદરાના આત્મીય બંગલોઝમાં અનોખી અનુભૂતિ કરાવવામાં આવી હતી તત્કાલ હનુમાન મંદિરના સાનિધ્યમાં દેવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા ત્રિદિવસીય રામોત્સવમાં પ્રથમ દિવસે સુંદરકાંડ યોજાયું હતું જેમાં સોસાયટીના માતાઓ બહેનો ભાઈઓ અને બાળકો પણ જોડાયા હતા આ સુંદરકાંડના પાઠનું રસપાન કર્યું હતું

આ સિવાય અન્ય કલાકાર મિત્રો એ ભજન ભાવ દ્વારા વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના સમય પર ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી બપોરે ભવ્ય આરતી કરવામાં આવી હતી ત્યારબાદ સૌ કોઈએ સાથે મળીને પ્રસાદ લીધો હતો જ્યારે સાંજના સમયે દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો આત્મીય પરિવાર અને તત્કાલ યુવક મંડળ દ્વારા કહેવામાં આવ્યું કે છેલ્લા બે મહિનાથી આયોજન કરવામાં આવ્યું હતું અયોધ્યામાં થતા દીપોત્સવની તર્જ પર જ અમે દીપોત્સવ ઉજવવાનું નક્કી કર્યું હતું આ અગાઉ દરેક શેરીમાં રંગોળી કરવામાં આવી હતી જેમાં રંગોળીની ઉપર દીવડાઓ કરાયા હતા અને દીવડાઓને ધનુષ્ય દીપ સહિતના આકારમાં આપવામાં આવ્યા હતા આ દીવડાઓ સવા સાત વાગ્યે એક સાથે પાંચ એક મિનિટમાં જ પ્રગટાવી દેવામાં આવ્યા હતા જેથી અલભ્ય અને અદભુત નજારો સર્જાયો હતો જેનું આયોજન ગામ આત્મી બંગલોયટી છે આમાં અમારે આત્મી અયોધ્યા મહોત્સવ નું આયોજન કરેલું હતું અમે આ આયોજન બે મહિનાથી તૈયારી કરતા આવેલ છે અને છેલ્લા ત્રણ દિવસથી અમે ધામધૂમથી આ આયોજનની પૂર્વ આયોજન ઉત્સવ ઉજવી રહ્યા છીએ આમાં અમે વીસ તારીખે શનિવારે સાંજે સુંદરકાંડનું આયોજન કરેલું હતું એકવીસ તારીખે સાંજે ડાયરાનું આયોજન કરેલું હતું બાવીસ તારીખે આખો દિવસ અમે ફૂલ ઉત્સવ ઉજવેલો છે બાવીસ તારીખે સવારે અમે નગરયાત્રા કાઢેલી હતી બાવીસ તારીખે એટલે કે આજે બપોરે બારને વીસે અમારે તત્કાલ દાદાનું જે મંદિર છે એ મંદિર અમે બારને વીસે કે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ

આઠ ચેરીમાં એકાવન હજાર દીવા અને રંગોળીથી બધાય ફૂલ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવેલો છે દીવા તો બધાય પ્રગટાય પણ આપણી સેરીમાં જે રીતે પ્રગટાય એવો વિચાર કે આ રીતે પણ પ્રગટાવી એવા અમારા લીડર એવા અમારા નેતા અમારી સોસાયટીના જેડીભાઈ એમણે અમને ખૂબ સુંદર આયોજનનો એક આખું માળખું બનાવી આપ્યું એ માળખાને આધારે અમે બધા અમારી યુવા કમિટી જે અમારું એકતા કમિટી છે જેની પ્રેરણા અમે આપણા સરદાર પટેલ એક સરદાર પટેલ જે લોખંડી પુરુષ છે એની પાસે તેમને પ્રેરણા મળે અમારું આખું આત્મીય પરિવાર એ આ ઉત્સવને અને આ દીપ પ્રાગટ્યને અમારા જેડીભાઈના નેતૃત્વની હેઠળ અમે આયોજન કરેલું છે બીજા એ કરવું હોય તો એક જ હું આપું છું પ્રેરણા લોકોને સંદેશો કે જે યુનિટી યુનિટી જ આપણો પાવર છે અમારે અમારો જે પાવર છે એ અમારી યુનિટી છે અમારું યુવક મંડળ વડીલો બાળકો બધા જ કોઈને કોઈ મોટો નહીં કોઈને નાનપ નહી સાથે મળીને અને કેવાય કે ભાઈ એક કરે અને હજાર કરે એમાં ઘણો ફરક છે એટલે અમે બધા સાથે મળીને જે કાર્ય કર્યું છે એ જ રીતે જો બધા કરે તો કોઈ કામ અઘરું નથી બધા જ કામ આસાન છે મુતાણી મિત્તાલા નિલભાઈ તટોદરા ગામ છે આત્મીય ગંગ નો આયોજન આયોજન અમે ત્રણ મહિનાથી આયોજન કરીયે

અને અયોધ્યા અંદર જે ખુશિયાલી હતી કે સાડી પાંચસો વર્ષ પછી આ જગત અંદર એક આપડા ભારત દેશ અંદર ખુશિયાલી અને ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા ધાવા જઈ રહી તો એના નામથી આપણે આ એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો અને અમારા આત્મીય પરિવારને એક બહુ ઉત્સાહ હતો અને એ ઉત્સાહ નિમિત્તે બધાની સાથે મળી અને એક કાર્યક્રમનું આયોજન કર્યું આ અમે આયોજન બે થી ત્રણ મહિના પહેલાં કરેલું હતું અને એની અંદર ભાઈ આપણે કઈ રીતનું ગોઠવવું તો એ પહેલા દિવસે અમે એક સુંદરકાંડનું આયોજન રાખ્યું પછી એક ડાયરાનું આયોજન રાખ્યું તે પછી એક દીપ ઉત્સવ રાખ્યો એ રીતનું અમે

આ શેરીઓની અંદર એક દીપ ગોઠવા અને રંગોળી પુરાણી રંગોળી પુરાણી અને દીપ પ્રાપ્ય કરવામાં આવેલું છે છે જે એકતા તો આપણે અમારે આ એક યુવા સંગઠન નું અને આત્મીય પરિવાર નું એક મોટું સંગઠન ના કારણે આ અમારું એક ઉત્સવ અને બધા ખુશાલી થી અને બધાની રીતે સહયોગ મળ્યો સહયોગ ના પ્રેરણા મળી પ્રેરણા થી એક કાર્યક્રમ બહુ મોટો કરવામાં આવ્યો એની રીતે બધા એક સનાતનનો સંદેશો આપવામાં આવે અને બધા આજ રીતે એક ભગવાન ના અંદર સામેલ થાય કાનાભાઈ સુરત